વિડીયો સારો લાગે તો લાઇક, શેર. આવા જ વિડીયો દરરોજ જોવા માટે યુટ્યુબ ચેનલ આપણું સબસ્ક્રાઈબ કરો અને ફેસબુક પેજ ફોલો કરવાનું ભૂલતા નહીં. ટ્રેક્ટર છે આઈસર, આઈસર 368. તમે ક્લિયર કટ ટ્રેક્ટરનું કન્ડિશન જોઈ શકો છો. વન ઓનર ટ્રેક્ટર છે, એક જ માલિકે ચલાવ્યું છે અને 42 હોર્સ પાવરનું ટ્રેક્ટર, હાઇડ્રોમેટિક, કંપની કલર, આખું ઓરિજિનલ કન્ડિશનમાં ટ્રેક્ટર. 2014-15ના મોડલનું ટ્રેક્ટર, એન્જિન પેટી પેક એન્જિન 90%, હાઇડ્રોલિક 100એ 100% છે તેવું ઓનરનું કહેવાનું છે અને આખું ઓરિજિનલ. બાકી તમે રૂબરૂ સ્થળ પર જઈ ટ્રેક્ટર રૂબરૂ જોઈ, ચેક કરી, ટેસ્ટ ડ્રાઈવ લીધા બાદ લઈ શકો છો. ઓનરનો પહેલાં કોન્ટેક કરો, મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા માહિતી મળી જશે. વિડીયો પૂરો જોતા રહેજો. ટ્રેક્ટર લેવા કે જોવા જાવ, ઓનરનો કોન્ટેક કર્યા વિના ન જતા, વેચાઈ જશે ટ્રેક્ટર તો તમારે ખોટો ધક્કો થશે. ટ્રેક્ટરની અંદર બેટરી નવી નાખવામાં આવી છે, વાયરિંગ બધું કમ્પ્લીટ છે, લાઇટ ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી સારા. ટ્રેક્ટરની અંદર ઓઇલ નવું નાખવામાં આવ્યું છે. બાકી ટાયર 13ના આખા નવા કંપનીના ભેગા આવેલા છે, 45% ટોટલ જવાબદારી સાથે વેચવાના છે. 13ના ટાયર નાના આખા જોવા મળશે, તમે વિડીયોની અંદર જોઈ શકો છો. કંપનીના ભેગા 45%. નાના ટાયરનું કન્ડિશન પણ સારું જ છે. બાકી વધારે માહિતી માટે તમે ઓનરનો કોન્ટેક કરી શકો છો. આગળના ટાયર મીડિયમ કન્ડિશનમાં, ટોટલ જવાબદારી સાથે વેચવાનું છે. પાર્સિંગ ચાલુ છે, ડોક્યુમેન્ટ કાગળિયા કમ્પ્લેટ. અને કિંમતની વાત કરું તો ટ્રેક્ટરની અંદાજિત કિંમત 2,70,000 રાખવામાં આવી છે. કિંમતમાં રૂબરૂ ફેરફાર થશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું, ટ્રેક્ટર તમને પ્રોપર અમરેલી જોવા મળશે. ટ્રેક્ટર લેવું હોય, ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા વિડીયો ઉપર નંબર મળશે. શૈલેષભાઈ દકુભાઈના 98258 અથવા 70166વાળા નંબર પર કોલ કરી. પાવરટ્રેક ટ્રેક્ટર છે, પાવરટ્રેક 445 ટોટલ જવાબદારી સાથે વેચવાનું છે. મોડલની વાત કરું તો આ ટ્રેક્ટર 2013ના મોડલનું ટ્રેક્ટર જોવા મળશે. Engine powerful, gear hydraulic complete. Tractor અંદર કોઈ વસ્તુનો ફોલ્ટ નથી. તમે ટોટલ જવાબદારી સાથે ટ્રેક્ટરની ખરીદી કરી શકો છો.
બાકી કંપની કલર છે, કંપની ફિટિંગ એન્જિન છે. રૂબરૂ સ્થળ પર જઈ ટ્રેક્ટરની ટેસ્ટ ડ્રાઈવ લઈ રૂબરૂ આખું ટ્રેક્ટર ચેક કર્યા બાદ લઈ શકો છો. પહેલાં ઓનરનો કોન્ટેક કરો, મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા માહિતી મળી જશે. વિડીયો પૂરો જોતા રહેજો. ટ્રેક્ટર લેવા કે જોવા જાવ ઓનરનો કોન્ટેક કર્યા વિના ના જતા, ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બેટરી સારી છે, સ્લેપસ્ટાર ટ્રેક્ટર છે, વાયરિંગ કમ્પ્લીટ છે, લાઇટ ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી સારા છે, ડોક્યુમેન્ટ કાગળિયા પણ કમ્પ્લીટ છે. ટાયર પણ તમે જોઈ શકો છો, ટાયરનું કન્ડિશન સારું છે, ફૂલ જવાબદારી, મીડિયમ કન્ડિશનમાં ટાયર, ટ્રેક્ટરનું પાર્સિંગ ચાલુ, આખું ઓરિજિનલ ટ્રેક્ટર. કિંમત 2,25,000 અંદાજિત, કિંમતમાં રૂબરૂ ફેરફાર થશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું, જિલ્લો ભાવનગર, તાલુકો ઘોઘા અને મોરચંદ ગામે જોવા મળશે. ટ્રેક્ટર લેવા માટે ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળશે. 63556વાળા નંબર પર કોલ કરી ટ્રેક્ટરની ખરીદી. અલગ અલગ massey tractor vechvana છે, ટોટલ જવાબદારી સાથે. તમે જોઈ શકો છો 5થી 6 મેસી ટ્રેક્ટર છે. 2020થી લઈ અને 2024ના મોડેલ સુધી તમને મેસી 7250 ડીઆઈ ટ્રેક્ટર મળી જશે. તે પણ સાવ ઓછા ફરેલા છે, 1600 કલાક, 2200 કલાક, માત્ર 3000 કલાક અને 2400 કલાક, 1200 કલાક સુધી ફરેલા, એટલે કે 1200થી લઈ અને 3000 કલાક સુધી ફરેલા અલગ અલગ મેસી 7250 ટ્રેક્ટર શોરૂમ કન્ડિશનમાં જોવા મળશે પાંચે પાંચ ટ્રેક્ટર. તો તમારે કોઈ પણ ટ્રેક્ટરની ખરીદી કરવાની હોય, આમાંથી કોઈ પણ ટ્રેક્ટર તમને પસંદ હોય તો રૂબરૂ સ્થળ પર જઈ રૂબરૂ જોઈ ચેક કરી ટેસ્ટ ડ્રાઈવ લઈને પણ ખરીદી કરી શકો છો. પહેલાં ઓનરનો કોન્ટેક કરજો, મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા માહિતી મળી જશે. વિડીયો પૂરો જોતા રહેજો. ટ્રેક્ટર તમારે જે લેવું હોય તે લેવા કે જોવા જાવ ઓનરનો કોન્ટેક કરી પછી જ જજો, વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બાકી તમામ ટ્રેક્ટરની બેટરી સારી, self start tractor, wiring complete, light ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી સારા, ડોક્યુમેન્ટ કાગળિયા કમ્પ્લેટ જોવા મળશે, પાર્સિંગ ચાલુ છે, ટાયરનું કન્ડિશન પણ સારું જોવા મળશે અને ટોટલ જવાબદારી સાથે તાત્કાલિક તમામ trecter vechvana છે. ટ્રેક્ટરની કિંમતની વાત કરું તો ટ્રેક્ટરની કિંમત 5,50,000થી લઈ અને 6 લાખ સુધી તમને જોવા મળશે, અલગ અલગ કિંમત. બાકી તમે રૂબરૂ ચેક કરીને પણ ખરીદી કરી શકો છો, કિંમતમાં રૂબરૂ ફેરફાર થઈ જશે. હવે આ ટ્રેક્ટર લેવા હોય કોઈ પણ આમાંથી તમારે તો ક્યાં જોવા મળશે તેની વાત કરું. જિલ્લો દેવભૂમિ દ્વારકા, તાલુકો ભાણવડ અને કાટકોલા ગામે જોવા મળશે. ટ્રેક્ટર લેવા માટે ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા વિડીયો ઉપર નંબર મળશે. 95882 વાળા નંબર પર કોલ કરી કોઈ પણ ટ્રેક્ટર લઈ શકો છો. જોન ડિયર ટ્રેક્ટર છે, John Deere 5050 D, total જવાબદારી સાથે વેચવાનું છે હરદીપભાઈને. ટ્રેક્ટરના મોડલની વાત કરું તો 2013ના મોડલનું ટ્રેક્ટર છે. John Deere 5050 D 2013ના મોડલનું. આ ટ્રેક્ટર અંદર પાવર સ્ટેરિંગ અને સાઇડ ગિયર જોવા મળશે અને ડબલ ક્લચવાળું tractor, engine powerful, gear hydraulic complete, company colour, company fitting engine, આખું કંપની કન્ડિશનમાં ટ્રેક્ટર. અને તમે રૂબરૂ સ્થળ પર જઈ ટ્રેક્ટર રૂબરૂ જોઈ ચેક કરી ટેસ્ટ ડ્રાઈવ લીધા બાદ લઈ શકો છો. ઓનરનો પહેલાં કોન્ટેક કરજો, મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી આગળ મળી જશે. વિડીયો પૂરો જોવાનો છે. ટ્રેક્ટર લેવા અથવા જોવા જાઓ, ઓનરનો કોન્ટેક કર્યા વિના ન જતા, ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બેટરી સારી છે, self start tractor, wiring complete, light ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી સારા અને સેકન્ડ ઓનર ટ્રેક્ટર જોવા મળશે. ટાયર ચારે ચાર નવા જોવા મળશે, 80% જેવા ટાયર આખા. ટ્રેક્ટરનું પાર્સિંગ ચાલુ છે, ડોક્યુમેન્ટ કાગળિયા કમ્પ્લેટ. કિંમત અંદાજિત 3,75,000, કિંમતમાં રૂબરૂ ફેરફાર થશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો આ ટ્રેક્ટર તમને જિલ્લો સુરેન્દ્રનગર અને દુધરેજ ગામે જોવા મળશે. ટ્રેક્ટર લેવું હોય ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તો અત્યારે યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયોની નીચે નંબર મળી જશે અને જો ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય વિડીયો ઉપર નંબર મળશે. હરદીપભાઈ નામ 787895 વાળા નંબર પર કોલ કરી જોન્ડિયર ટ્રેક્ટર લઈ કરો. ટ્રેક્ટર છે સોનાલિકા, સોનાલિકા 740 ડીઆઈ. મોડલની વાત કરું 2013ના મોડલનું છે. એન્જિન ગેર હાઇડ્રોલિક 100% અને આ ટ્રેક્ટર વન ઓનર છે, એટલે કે એક જ માલિકે ચલાવેલું ઘર ઘરાવ છે. તમે રૂબરૂ સ્થળ પર જઈ ટ્રેક્ટરની રૂબરૂ ટેસ્ટ ડ્રાઈવ લઈ ચેક કર્યા બાદ લઈ શકો છો. પહેલાં ઓનરનો કોન્ટેક કરો, મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા માહિતી મળી જશે. વિડીયો પૂરો જોતા રહેજો. ટ્રેક્ટર લેવા કે જોવા જાવ ઓનરનો કોન્ટેક કર્યા વગર ના જતા, ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે.
બેટરી સારી છે, સ્લેપસ્ટાર ટ્રેક્ટર છે, વાયરિંગ કમ્પ્લેટ, લાઇટ ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી સારા છે. 2013ના મોડેલનું છે, ડોક્યુમેન્ટ કાગળિયા કમ્પ્લેટ, ટાયર તમે જોઈ શકો છો આખા 50% જેવા જોવા મળશે. ઓરિજિનલ પીસ છે આખું, વન ઓનર અને પાર્સિંગ પણ ચાલુ, ડોક્યુમેન્ટ કાગળિયા કમ્પ્લેટ. કિંમત 2,45,000 અંદાજિત, કિંમતમાં રૂબરૂ ફેરફાર થશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો ટ્રેક્ટર તમને પ્રોપર અમરેલી જોવા મળશે. ટ્રેક્ટર લેવું હોય ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળી જશે. અજીતભાઈ ભદ્રેશભાઈ નામ 63544 અથવા 9230 વાળા નંબર પર ફોન કરી અને ટ્રેક્ટર લઈ શકો છો. ફોલો કરજો. મેસી ટ્રેક્ટર વેચવાનું છે, મેસી જે સિરીઝ 1035 DI. મોડલની વાત કરું 2002ના મોડલનું ટ્રેક્ટર છે, ઓનર છે અશોક સિંહ. 2002ના મોડલનું ટ્રેક્ટર છે અને આ ટ્રેક્ટર વન ઓનર છે, એટલે કે એક જ માલિકે ચલાવેલું ઘર ઘરાવ ટ્રેક્ટર. ટ્રેક્ટર આખું જનરલ બનાવેલું જોવા મળશે. એન્જિન, ગેર, હાઇડ્રોલિક અત્યારે પાવરફુલ કન્ડિશનમાં અને તમે ટ્રેક્ટર રૂબરૂ સ્થળ પર જઈ રૂબરૂ જોઈ ચેક કરી ટેસ્ટ ડ્રાઈવ લીધા બાદ પણ લઈ શકો છો. ઓનરનો કોન્ટેક કરજો. પહેલાં મોબાઈલ નંબર તેમના કઈ રીતના મેળવવા તેની માહિતી પણ મળી જશે. વિડીયો પૂરો જોતા રહેજો. ટ્રેક્ટર લેવા કે જોવા જાઓ ઓનરનો કોન્ટેક કર્યા વિના ન જતા, ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બેટરી સારી છે, સ્લેપસ્ટાર tractor, wiring complete, light ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી સારા છે, કલર આખો કરવામાં આવ્યો છે, જનરલ કલર કામ કરવામાં આવ્યું છે. તમે જોઈ શકો છો ઓરિજિનલ કલર વાપરવામાં આવ્યો છે તેવું ઓનરનું કહેવાનું છે. અને ટ્રેક્ટરના ટાયર છે તે મીડિયમ કન્ડિશનમાં, ટ્રેક્ટરનું પાર્સિંગ પૂરું છે. Massey J series 1035 DI tractor, document કાગળિયા કમ્પ્લેટ, આખું જનરલ બનાવેલું. કિંમત 1,55,000 રાખવામાં આવી છે. કિંમતમાં થોડો ઘણો ફેરફાર થઈ જશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો આ ટ્રેક્ટર તમને રાજકોટ જોવા મળશે. રાજકોટની અંદર માધાપર ચોકડી જય ભવાની હોટેલ પાસે. ટ્રેક્ટર લેવા માટે ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળશે. અશોક સિંહ નામ 81559 વાળા નંબર પર કોલ કરી ટ્રેક્ટરની ખરીદી કરી શકો. સુઝુકી અલ્ટો 800 LXI ગાડી છે. મોડલની વાત કરું 2016ના મોડેલની કાર અને છઠ્ઠો મહિનો. ગાડી પેટ્રોલ પ્લસ સીએનજીમાં જોવા મળશે અને સિક્વન્શલ કીટની આરસી બુકની એન્ટ્રી પણ છે, તો કાયદેસર સીએનજી જોવા મળશે અને એસી કમ્પ્લીટ ચાલુ છે ગાડીની અંદર. પાવર સ્ટેરિંગ છે, સેન્ટ્રલ લોક છે, કંપનીનું ઓરિજિનલ મ્યુઝિક સિસ્ટમ છે. સેન્ટ્રલ લોકવાળી ગાડી, મ્યુઝિક સિસ્ટમ ઓરિજિનલ કંપનીનું, એન્જિન આખું પાવરફુલ, ગાડી ઓરિજિનલ છે, કોઈ વસ્તુનો કારની અંદર ફોલ્ટ નથી. સીટ કવર, ઇન્ટિરિયર જોરદાર. ગાડી લઈ અને એક રૂપિયાનો પણ તમારે ખર્ચો કરવાનો નથી. ગાડી સીધી લઈ અને તમારે હાંકવાની જ છે. રૂબરૂ સ્થળ પર જઈ કાર રૂબરૂ જોઈ, ચેક કરી, ટેસ્ટ ડ્રાઈવ લીધા બાદ લઈ શકો છો. ઓનરનો કોન્ટેક કરો. મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા માહિતી મળી જશે. વિડીયો પૂરો જોતા રહેજો. કાર લેવા કે જોવા જાવ, ઓનરનો કોન્ટેક કર્યા વગર ન જતા, ગાડી વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. અને વીમો પણ ચાલુ છે આખા વર્ષનો. ઇન્ટિરિયર પણ એકદમ સારું છે, સડો જોવા નહીં મળે. ટાયર સાવ નવા જોવા મળશે, નવા ટાયર નાખેલા છે. ઓરિજિનલ આખી ગાડી, સેકન્ડ ઓનર કાર જોવા મળશે. બાકી ટોટલ જવાબદારી. કિંમત એ કારની 2,15,000 રાખવામાં આવી છે. કિંમત ફિક્સ છે, કિંમતમાં ફેરફાર થશે નહીં. 2,15,000માં કાર લેવી હોય તો જ ઓનરનો કોન્ટેક કરવાનો. ગાડી ક્યાં જોવા મળશે તેની વાત કરું તો પ્રોપર તમને રાજુલા જોવા મળશે. કાર લેવા માટે ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા વિડીયો નીચે નંબર મળશે. ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળી જશે. તમે ઓનરનો કોન્ટેક કરી શકો છો. 73591વાળા નંબર છે, તે નંબર પર કોલ કરી કાર લઈ શકો છો. બે ભેંસ વેચવાની છે ખીમજીભાઈને, ટોટલ જવાબદારી સાથે. હવે પહેલી ભેંસ છે તે પહેલું વેતર વ્યાઈ ગયેલી છે, એક જ વેતર વ્યાઈ ગયેલી અને અત્યારે પારેટ છે, પારેટી, અને 3થી 4 લીટર દૂધ આપે છે એક ટાઈમનું અને નીચે પાડો પણ જોવા મળશે. તો ભેંસ ક્લિયર કટ જોઈ શકો છો. ટોટલ બે ભેંસ છે. પેલું વેતર વ્યાઈ ગયેલી, 3-4 લીટર દૂધ આપે છે અને ટોટલ જવાબદારી સાથે વેચવાની છે. બીજી ભેંસ છે તે બીજું વેતર વ્યાસે. તો બીજી ભેંસ પણ તમે વિડીયોની અંદર જોઈ શકો છો. બંને ભેંસ વિડીયોની અંદર ક્લિયર કટ બતાવવામાં આવેલી છે. બીજી ભેંસ છે તે બીજું વેતર વ્યાસે અને તમે રૂબરૂ સ્થળ પર જઈ રૂબરૂ જોઈ અને ત્યારબાદ લઈ શકો છો. પહેલાં ખીમજીભાઈનો કોન્ટેક કરો. મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા માહિતી મળી જશે આગળ. વિડીયો પૂરો જોતા રહેજો. ભેંસ લેવા કે જોવા જાવ, ઓનરનો કોન્ટેક કર્યા વિના ના જતા, ભેંસ વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બંને ભેંસની કિંમત 1,84,000 રાખવામાં આવી છે. કિંમતમાં ફેરફાર થશે, કિંમત ફિક્સ નથી. અને જે બીજી ભેંસ છે તે 20 દિવસની અંદર વ્યાઈ જશે, એટલે કે 20 દિવસની કાચી છે. તેનું વેતર બીજું છે અને પહેલાં વેતરની ભેંસ છે તે વ્યાઈ ગયેલી છે, અત્યારે 3-4 લીટર દૂધ આપે છે. હવે બંને ભેંસ ક્યાં જોવા મળશે તેની વાત કરું તો જિલ્લો ભાવનગર, તાલુકો જેસર અને બિલા ગામે જોવા મળશે. ભેંસો લેવા માટે ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા? યુટ્યુબ ઉપર વિડીયો જોતા વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા વિડીયો ઉપર નંબર મળી જશે. ખીમજીભાઈના 95860વાળા નંબર પર કોલ કરી અને ભેંસ કોઈ પણ ભેંસ લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.